ધાંગધ્રા તેજસ્વી ફાઉન્ડેશન દ્વારા ધ્રાંગધ્રા કેડવણી મંડળની એકાવન વિદ્યાર્થીનીઓને સન્માનિત કરી ટ્રસ્ટનો શુભારંભ ધંગધ્રા તેજસ્વી ફાઉન્ડેશનનો ઉદ્દેશ સર્વ જ્ઞાતિના બાળકોને શૈક્ષણિક આરોગ્ય નબળા વર્ગને રોજગાર તથા આર્થિક સહાય મળે તેવું લક્ષ્ય

પઠાણ દ્વારા જેમાં આજરો ધ્રાંગધ્રા કે એમ ગર્લ સ્કૂલની એકાવન તેજસ્વી વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવી આજરોજ તેજસ્વી ફાઉન્ડેશન દ્વારા પોતાની સેવાકીય પ્રવૃત્તિઓને વધુ વેગ મળે તે હેતુથી તેજસ્વી ફાઉન્ડેશન ટ્રસ્ટની સ્થાપના કરી છે જેમાં પ્રથમ જ પ્રવૃત્તિમાં નબળા અને મધ્યમ વર્ગની દીકરીઓ જે ધાંગધરા કેળવણી મંડળમાં અભ્યાસ કરે છે તેવી શિક્ષિત તેજસ્વી દીકરીઓને તેમના જીવનમાં આગળ વધે ને તેમનું મનોબળ મજબૂત તેમના જીવનમાં તેમના પરિવારમાં તેમના પરિવારનું નામ રોશન કરે તે હેતુથી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આજે તેજસ્વી ફાઉન્ડેશન એ બે સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સ્થાપના થઈ છે અને તે સાંસ્કૃતિક સામાજિક અને શૈક્ષણિક કાર્ય કરે છે આજે તે અમારી સ્કૂલની એકાવન તેજસ્વી વિદ્યાર્થીનીઓને સર્ટિફિકેટ આપીને સન્માન કર્યા છે તે બદલે હું તેમનો આભાર માનું છું હું વિપુલેશ પરમાર એમડીએમ કન્યા વિદ્યા મંદિરના ડ્રોઈંગ શિક્ષક આજે બે સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ તેજસ્વી ફાઉન્ડેશનની સ્થાપના થઈ आजना दिवसे तेजस्वी फाउंडेशन द्वारा एमडीएम डी एम कन्या विद्या मंदिर तेजस्वी बहनों एकावन बहनों ने प्रमाणपत्र सम्मानित सन्मानित करतेजस्वी फाउंडेशन द्वारा धांगध्रा अंदर शैक्षिक क्षेत्र रमनक्रमण क्षेत्र आयुर्वेदिक क्षेत्र के मेडिकल क्षेत्र कोईपण जगह गरीब अनाथ पछात वर्ग के अन्य लोग जरूरत हे तो आतेजस्वी फाउंडेशन द्वारा तमने મદદ કરવામાં આવશે આ ફાઉન્ડેશનનો હેતુ સમાજમાં રહેલી નબળાઈઓને દૂર કરીને વિદ્યાર્થીઓને આગળ વધારવા સમાજના લોકોને આગળ ઉત્સાહિત કરવા સમાજના લોકો સમાજ સમૃદ્ધ બને તેજસ્વી બને એ માટે આ તેજસ્વી ફાઉન્ડેશનની રચના થઈ છે તે બદલ તેજસ્વી ફાઉન્ડેશનની આખી ટીમ અહીંયા અમારી સ્કૂલમાં આવી અને બહેનોને સન્માનિત કર્યા એ બદલ તેમનો ખૂબ ખૂબ આભાર ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા અમારી શાળાની તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવી આ ટ્રસ્ટ આજે જ તેમની પહેલી શરૂઆત અમારી શાળાની દીકરીઓ કે જે એકાવન દીકરીઓ પોતાનું શૈક્ષણિક કારકિર્દી બનાવી છે અને જે સ્કોલર છે એ દીકરીઓને સન્માનપત્ર આપીને આ સંસ્થા દ્વારા સન્માનિત કરવામાં આવી અને આ ફાઉન્ડેશન આવી વિવિધ પ્રવૃત્તિઓ ભાંગધ્રા શહેરમાં ખાલી એક શૈક્ષણિકને સામાજિક સ્તરે બીજી વિવિધ પ્રવૃત્તિઓ કે જે અનાજ કે ગરીબ બાળકો છે એમને સહાય પૂરી પાડવાની બીજા ક્ષેત્રોમાં કોઈ આવા વિશિષ્ટ ક્ષેત્રે કોઈ પ્રદાન હોય એમને પણ સન્માનિત કરવામાં આવશે આવું આ ટ્રસ્ટ આવી વિવિધ પ્રવૃત્તિઓ કરતું રહે એવી અમારી શુભેચ્છા રિપુરા સોઈલ્સ ધ્રાંગધ્રા